છેલ્લા કેટલાક દિવસોથી જેની ચર્ચા હતી ને આખરે ગણેશસિંહ ગોંડલ છે તેમને જામીન મળ્યા છે. એકસો વીસ દિવસ બાદ જામીન મળ્યા છે અને હાલ તે આપણે ગોંડલમાં છીએ અને ગોંડલના લોકો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ. શું કહેશો કે આજે આખરે ગણેશસિંહ જાડેજા છે તેમને જામીન મળી ગયા છે અને જેલમાંથી છૂટી ગયા છે, કેવું લાગે છે સૌ?
અરે, ખુશીનો માહોલ જ હોય ને.
હમ
આજે એકસો વીસ દિવસ થયા જેની રાહ જોતા હતા એ આજે અમારા ગણેશભાઈ અહીંયા જો ગોંડલમાં પધારતા હોય એનાથી ખુશીનો માહોલ અમારા બીજો કાંઈ હોય જ નહીં સાહેબ.
હમ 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 શું કહેશો કે આટલા દિવસ બાદ આવી રહ્યા છે ને છેલ્લા કેટલાય દિવસથી જોઈએ તો ગોંડલના લોકો પણ વાટ જોતા હતા ને આવી રહ્યા છે, આખરે કેવું લાગે છે?
અત્યારે જગદંબાનો તહેવાર છે, માતાજીનો તહેવાર છે અને એમાં અમારા ગણેશભાઈ જો અમારા ગોંડલમાં આવતા હોય તો એનાથી ખુશીનો માહોલ કાંઈ અમારા માટે બીજો કાંઈ હોય જ નહીં સાહેબ.
હમ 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 શું હવે આગામી દિવસોમાં શું આશા રહેશે?
કાંઈ નહીં, અમારા ગણેશ ગોંડલ એટલે કે અમારા ગણેશભાઈ અમારા ગોંડલમાં પધારે અને પાછું અમારું જે કાર્યરત કાર્યક્રમ હતા, જોકે અત્યાર સુધી થતા જ હતા, પણ હવે યુવાનો માટે અમને બધાને ખુશીનો લહેર છે કે ગણેશભાઈ અહીંયા આવે છે.
હમ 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 હમ
કેમ કે ગણેશભાઈ જ્યાં સુધી અહીં નહોતા ત્યાં સુધી અમને બધાને થોડુંક ઓલું લાગતું હતું કે ગણેશભાઈ નથી, ગણેશભાઈ નથી.
હમ હા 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 હમ
હવે ગણેશભાઈ જો અહીંયા પધારતા હોય તો અમારે એના માટે ખુશીનો બીજો કોઈ માહોલ જ ના હોય સાહેબ.
હમ હમ ખાસ કરીને આજના દિવસનું શું આયોજન છે?
આજના દિવસમાં તો કાંઈ નહીં, બજો ગણેશભાઈ આવે અને રાજી ખુશીથી બધા ફૂલ તોરા હાર મીઠા મોઢા કરીને અને વધાવશું.
હમ હમ હમ
અને હાઈકોર્ટનો જે ચુકાદો આવ્યો છે એ અમે શિરોમાન્ય ગણીને અમે એને વધાવીશું બધાય.
હમ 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 નવરાત્રીના પ્રથમ દિવસે જે રીતે જામીન મળ્યા છે અને એનો કેટલો આનંદ છે?
એમાં કાંઈ ઘટે જ નહીં સાહેબ. એ જ કહું ને કે નવરાત્રિનો પહેલો દિવસ હતો, મા જગદંબાનો જ્યારે નોરતાનું આયોજન હતું અને મા જગદંબા જ્યારે અહીંયા પધારતા હોય, અમારા ગોંડલમાં અલગ અલગ ગરબીઓ થતી હોય અને ત્યારે જ્યારે જો જગદંબા માતાજી અહીંયા પધારતા હોય અને ત્યારે અમારા ગણેશભાઈ જો અમારા ગોંડલમાં પધારે એનાથી વિશેષ તો શું ખુશીનો લહેર હોય બીજી.
હમ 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 આટલી મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે અને શું કહેશો કે આજે આટલી બધી સંખ્યા ભેગી થઈ છે, શું કારણ છે એનું?
કારણ તો ભાઈ લોકોની લોકચાહના.
હમ
આપણે કોઈને મેસેજ નથી કર્યો કે બધાને અહીંયા આવવાનું છે, કોઈને બોલાવ્યા નથી, કોઈને ફોન નથી કર્યો કે તમારે બધાને અહીંયા આવવાનું છે, પણ આ ગણેશભાઈ પ્રત્યેની લોકચાહના છે.
હમ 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 હમ
એના લોકચાહનાના હિસાબે આજ મારી બાજુમાં જ ઊભો મારો ભાઈબંધ છે, એ પોતાનો ધંધો મૂકીને આવ્યા છે.
હમ
એવા ઘણા એવા રોજી રોટી જેની ઉપર હાલતી હોય એ લોકો પોતાની લારીઓ, દુકાન, ધંધા બંધ કરીને અત્યારે અહીંયા ગણેશ ગણેશભાઈના આપણા બંગલે આવી ગયા છે.
હમ
તો એના એકબીજાની લાગણી એમ.
હમ ખાસ કરીને એવા કે એક બે કિસ્સા છે જે તમને કદાચ યાદ હોય કે એના કારણે ગણેશભાઈને તમારા આટલો બધો પ્રેમ અત્યારે દેખાઈ રહ્યો છે?
એક બે નહીં, એવા તો સાહેબ એમ ગણીને તો આવા વીસ પચીસ કિસ્સા છે મારા ધ્યાનમાં, કે જેમ કે તમે ગણો તો તાવતે વાવાઝોડું હતું, પ્લસમાં જ્યારે આપણે પાણીની સમસ્યા હતી ત્યારે અમારા બાજુના ગામમાં એક ડૈયામાં પાણી ઓવરફ્લો થયું હતું, ત્યારે ફસાણા હતા, ત્યારે ગણેશભાઈએ મજૂર લોકોને જ્યારે માથે બેહાડીને જ્યારે ગરીબ માણસોને બહાર કાઢ્યા હતા.
હમ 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 હમ
બીજી વસ્તુ તમે ગણી તો કોરોના કાળ હતો, તો કોરોના કાળમાં જ્યારે ગણેશભાઈ બધાની ઘરે ઘરે જઈને કીટ પહોંચાડતા હતા, ઘરે ઘરે જઈને જેને હોસ્પિટલની જરૂર હતી એને હોસ્પિટલે જતા હતા, હોસ્પિટલમાં પોતે પીપીઈ કીટ પહેરીને જ્યારે હોસ્પિટલમાં જતા હતા ત્યારે એ જ બધાને લોકચાહના હતી કે ભાઈ જો ગણેશભાઈ જો અત્યારે ઘરે ઘરે જઈને બધાને પીપીઈ કીટ પહોંચાડતા હોય, બધાને આવી રીતના મદદ કરતા હોય, તેનાથી વિશેષ તો શું હોય સાહેબ?
હમ હમ શું કહેશો રાજભા, આજે ગણેશસિંહ જાડેજાને ફાઇનલી જે છે તે અત્યારે અહીંયા આવી રહ્યા છે અને જે જામીન મળ્યા છે એકસો વીસ દિવસ બાદ, કેવો માહોલ છે?
બિલકુલ, ગોંડલ પંથકની અંદર પૂરી હરખની હેલી છે. લોકો સ્વયંભૂ રીતે આજે પોતાના નિવાસસ્થાને, ગણેશભાઈના નિવાસસ્થાને બધા આવી રહ્યા છે. એક તો બે વાત છે, ગણેશભાઈ જાજા સમય પછી પોતે ગોંડલમાં આવે છે. બીજી વાત એ છે કે નાગરિક બેંકમાં એક જંગી લીડથી લોકો એને પ્રેમ દેખાડીને જીતાડ્યા છે અને આ સાથે ખાસ કરીને નાગરિક બેંકના વાઇસ ચેરમેન તરીકે રાજકારણમાં પણ પ્રથમ પ્રવેશ કર્યો છે. એ માટે થઈને ખરેખર ગોંડલના લોકો ભાવથી, પૂરા ભાવ સાથે આજે બધા જ પોતાના નિવાસસ્થાને શુભકામના પાઠવવા પધાર્યા છે.
હમ ખાસ કરીને એ પ્રશ્ન થાય છે કે આટલા બધા લોકો એકઠા થયા છે તો આ કઈ રીતે એકઠા થયા છે?
આ સ્વયંભૂ છે, આ કોઈ કે ચોપાનિયા નથી નાખ્યા કે કોઈને ઇન્વિટેશન નથી આપ્યું. લોકો સ્વયંભૂ રીતે ગોંડલ પંથકનો પ્રેમ છે ગણેશભાઈ હારે, એ પ્રેમ અને લાગણીને જોઈને આજે લોકો બધા ઉપસ્થિત થયા છે.
હમ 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 શું કહેશો, એક બાજુ તો વાઇસ ચેરમેન પણ બન્યા છે, રાજકારણમાં એક કહી શકાય કે એન્ટ્રી થઈ ચૂકી છે અને જે રીતે હવે અહીં આવી રહ્યા છે તો કહી શકાય કે બેવડો માહોલ છે, તો એને લઈને શું કહેશો?
બિલકુલ, ગોંડલ આજે ગણેશભાઈ રાજકારણની અંદર હતા પણ જે પદાધિકારી બનવા જોઈએ, જે રીતે ચૂંટાઈને આવ્યા છે એ આ પ્રથમ પોતાના જીવનની ઘટના છે અને પોતે જેલમાં હોવા છતાં પણ જે ગોંડલના નાગરિક બેંકના સભાસદો અને ગોંડલના લોકોએ જે રીતે પ્રેમ આપ્યો અને એ સમયમાં પણ કોઈ પ્રચાર પ્રસાર કર્યા વગર સ્વયંભૂ લોકોએ મતદાન પણ કર્યું છે અને એટલી હદે મતદાન કર્યું ગણેશભાઈને ધ્યાનમાં રાખીને કે સામેવાળા પક્ષના જે આપણે કહીએ છીએ કે આ કોંગ્રેસી લોકો જે ખાસ કરીને ચોમાસાની જીવાતની જેમ આવી જતા હોય એ બધાને માત આપી છે ગોંડલની પ્રજાએ અને ગણેશભાઈને પ્રેમ આપ્યો છે. એટલે આજે જે કાંઈ આ માહોલ છે એ સ્વયંભૂ માહોલ છે, આ કોઈ બનાવેલો માહોલ કે બધાને બોલાવેલા નથી, સ્વયંભૂ લોકો આવ્યા છે શુભકામના પાઠવવા.
આગામી દિવસોમાં ગણેશસિંહનું શું આયોજન રહેશે એના વિશે તમને કઈ ખ્યાલ છે? કારણ કે લોકો પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને કઈ કહી રહ્યા છે કે અમે ગણેશભાઈને મિસ કરીએ છીએ, તો હવે શું એના આયોજન શું રહેશે? હવે એક રીતે જોઈએ તો જે વાઇસ ચેરમેનનું પદ પણ આવી ગયું છે, તો હવે કહી શકાય કે જવાબદારીમાં થોડો વધારો થશે, તો કઈ પ્રકારનું આયોજન રહેશે?
બિલકુલ, ગણેશભાઈ જ્યારે હાજર હતા ત્યારે બી સતત કાર્યરત હતા, કારણ કે એમને ક્યારેય આપણે કંઈક પગ વાળીને બેઠા નથી એના જેવી વાત હતી. આજે ગણેશભાઈ જ્યારે આવે છે ત્યારે સ્વાભાવિક એના થોડા પેન્ડિંગ પ્રશ્નો લોકોના હોય એ પણ તાત્કાલિક બધા ઉકેલવા જોઈશે. સાથે નાગરિક બેંકની એક વાઇસ ચેરમેન તરીકેની એક વધારે જવાબદારી એવી છે, તો એ જવાબદારીને પણ ધ્યાનમાં રાખી અને થોડું કામનું ભારણ વધારે રહે. પણ ગણેશભાઈ ખૂબ જ સક્ષમ છે અને એ વિઘ્નહર્તા છે મારી દ્રષ્ટિએ. એટલે જે કોઈ ગોંડલમાં નાના મોટા લોકોના પ્રાથમિક પ્રશ્નો હોય છે, ગરીબ લોકોના સ્લમ વિસ્તારના પ્રશ્નો છે, એ બધા જ પ્રશ્નો ગણેશભાઈ આવતા હોય. તમારી આખી ટીમ ગણેશ, અમારી નગરપાલિકા, તાલુકા ટીમ, માર્કેટ યાર્ડની ટીમ, આ બધી જ ટીમ એક સાથે મળી અને તાત્કાલિક જે પ્રશ્નો હોય છે એ તાત્કાલિક બધા નિવારણ કરશું અને વધારે કાર્ય કરી અને લોકોની જે ચાહના છે એમાં કેમ વધારે વધારો થાય તેના માટે ધ્યાનમાં રાખશું.
રાજભા, ખાસ કરીને આપણે જોઈએ તો જે પૂરગ્રસ્ત વિસ્તારો વિસ્તારો છે તેની મુલાકાત આપ પણ લઈ રહ્યા હતા, ત્યારે ખાસ કરીને તમને શું ફેર જોવા મળ્યો? આ વખતે જોઈએ તો ગણેશસિંહ નહોતા, તો એના કારણે શું ફેર જોવા મળતો?
સ્વાભાવિક ગણેશભાઈ હોય તો ઘણો ફરક પડે છે કે વધારે કામ કરી શકે, પણ ગણેશભાઈની ખોટ ગીતાબા હંમેશા પૂરી કરતા હોય. દીકરાની ખોટ માએ પૂરી કરી છે મારી દ્રષ્ટિએ. અને ખાસ કરીને ગણેશભાઈ નહોતા ત્યારે ગીતાબા પણ સતત જે ભારે વરસાદનું જે પરિસ્થિતિ ગોંડલમાં સર્જાણી હતી, નીચાણવાળા વિસ્તાર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, જ્યાં લોકોને કંઈક ને કંઈક પ્રોબ્લેમ હતા ત્યાં બધી જગ્યાએ જઈ અને અમે બધા વિઝિટ કરી હતી. પણ હું હજી કહું છું કે હજી એના કરતાં પણ ગણેશભાઈ હોય તો એથી વધારે ફરક પડતો હોય. પણ એકંદરે જોઈ તો જયરાજસિંહ હોય, ગીતાબા હોય કે ગણેશભાઈ હોય કે પૂરો જયરાજસિંહ પરિવાર હોય, હર હંમેશ લોકોને જ્યારે પ્રશ્નો આવ્યા, પ્રોબ્લેમ આવ્યા, તકલીફ આવી, મુસીબત આવી, ત્યારે હર હંમેશા આપણે સાથે બધાની લોકોની સાથે ઉભા રહ્યા છે.
તો હાલ જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે જે આ ભીડ છે તે સ્વયંભૂ છે અને લોકો જે છે ગણેશભાઈના જે પોતાનો જે પ્રેમ છે તે અહીં જે ગણેશભાઈ માટેનો છે તેના માટે અહીં આવ્યા છે તેવું તેમનું કહેવું છે. શું નામ છે તમારું?
કર્મવીરસિંહ સરવૈયા.
શું કહેશો કે આજે ગણેશભાઈને ફાઇનલી જામીન મળી ગયા છે અને અહીં એન્ટ્રી થઈ રહી છે, શું કહેશો?
ગણેશભાઈને નામદાર કોર્ટે જામીન આપ્યા છે એ બદલ આપ અહીંયા જોઈ જ શકો છો, પબ્લિકમાં અત્યારે પૂરો માહોલ જામેલો છે. બધાની હર્ષને લાગણી, બધાને ગણેશભાઈને આટલા ત્રણ મહિનાથી જેલવાસ જે હતો અને પહેલાં નોરતા નિમિત્તે માતાજીના પહેલું નોરતું હતું તે દિવસે જામીન મળ્યા છે અને એ જ દિવસે ગણેશભાઈએ ગોંડલ નાગરિક બેંકની અંદર વાઇસ ચેરમેન પદ તરીકે શપથ લીધા. આ બધું જોતા પબ્લિકમાં ખૂબ હર્ષની લાગણી છે અને ગણેશભાઈને આવકારવા માટે બધા તૈયાર છે.
શું કહેશો, આગામી દિવસોમાં શું આશા રહેશે?
આગામી આગામી દિવસોમાં ગણેશભાઈ કોઈ દિવસ કામ માટે કોઈ દિવસ રાત દિવસ જોયા નથી, બધાના એ જ રીતે પબ્લિકના કામ કરશે અને કોઈ પણ નાના માણસથી માંડીને કોઈ પણ જગ્યાએ ગણેશભાઈ કોઈ દિવસ એવો ભેદભાવ રાખ્યો નથી. બધી જ્ઞાતિ જાતિને બધાને સાથે લઈને કામ કરીને અત્યાર સુધી ચાલ્યા છે. એ જ રીતે ભવિષ્યમાં હવે આ ડબલ તાકાતથી બધા કામ કરશે.
તો આ ગોંડલવાસીઓ છે અને ગોંડલવાસીઓ હાલ રાહ જોઈ રહ્યા છે, કાગડોળે રાહ જોઈ રહ્યા છે અને જે રીતે ગણેશસિંહ જાડેજા છે તેમને જામીન મળ્યા છે અને એકસો વીસ દિવસ બાદ જામીન મળ્યા છે અને તેનો ઉત્સાહ જે છે ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ જોવા મળી રહ્યો છે. શું નામ છે તમારું?
બ્રિજ.
શું કહેશો કે અત્યારે ગણેશસિંહને જે જામીન મળ્યા છે અને એને લઈને શું કહેશો?
હવે આમાં તો મારું કહેવું એવું છે કે માં અંબાના નોરતા છે અને આ એક તો ગણેશભાઈ અમારા આવે છે અને આ એક તો તહેવાર જેવું થઈ ગયું છે, દિવાળીના તહેવાર જેવું, કે આનાથી વિશેષ અમારા માટે કાંઈ ન હોઈ શકે કે અમારા એક તો લોકલાડીલા ગણેશભાઈ આવે છે.
બરાબર, તો એમની ખુશીથી વધારે અમારી કાંઈ ન હોય.
તો જે રીતે ગોંડલમાં અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે, શું નામ છે તમારું?
વૈભવ.
શું કહેશો કે અત્યારે ગણેશ અત્યારે જે જામીન મળ્યા છે એને લઈને શું કહેશો?
અત્યારે તો આ એક લાગણીનો પ્રસંગ એવો સૌ માટે કહેવાય અને આ સૌની લાગણી છે કે બધા એની રીતે આવીને જે સમર્થન દેખાડે છે, બસ એ ગણેશભાઈએ કામ કરેલો છે એનું બધું આ પરિણામ છે.
શું કહેશો કે આટલી ભીડ એકઠી થઈ છે એને લઈને શું કહેશો?
આ ભીડ તો ઓછી છે, જેમ સમર્થકોને વધારે ખબર પડશે એમ ધીરે ધીરે સૌ આવતા રહેશે અને બસ એ બધાની સૌની લાગણી છે. આપણે કોઈને એવો મેસેજ નથી ફેલાયો કે કાંઈ નહીં, બસ સૌ એની રીતે લાગણીમાં આવીને આમાં એક ખુશીનો માહોલ અનુભવે.
તો જે રીતે આપણે જોયું કે હાલ ગણેશસિંહ છે તે ગોંડલમાં જે રીતે લોકો ગોંડલના લોકો છે તે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને એકસો વીસ દિવસ બાદ ગણેશસિંહને ફાઇનલી જામીન મળ્યા છે અને તેઓ અત્યારે ગોંડલમાં છે અને અત્યારે લોકો પણ જે છે ક્યાંક ને ક્યાંક ખુશીની લહેર જોવા મળી રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.